બોટાદના વિવાદિત અંડરબ્રિજમાં છેલ્લા પાંચ વર્ષથી સર્વિસ રોડનો વિવાદ હજુ યથાવત છે. અનુસૂચિત જાતિ વિસ્તારમાંથી પસાર થતો આ સર્વિસ રોડ બોટાદની સિવિલ હોસ્પિટલ સોનાવલા તરફ જાય છે, પરંતુ રોડની ખસ્તા હાલતને કારણે એમ્બ્યુલન્સ આ રોડ રસ્તા પરથી પસાર થાય ત્યારે સ્પીડ ધીમી કરી દેવી પડે છે, કારણ કે ડિલિવરીના પેશન્ટને આ રોડ પરથી જો લઈ જવામાં આવે તો ક્રિટિકલ સિચ્યુએશન બની શકે છે. હજારો લોકો આ વિસ્તારમાં રહે છે. અહીંના રહીશો સર્વિસ રોડની ખસ્તા હાલતને કારણે મુશ્કેલી અનુભવે છે. વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી થતી નથી. જાણવા મળતી વિગત મુજબ લોકો કહી રહ્યા છે કે તંત્રના બે વિભાગોના સંકલનના અભાવે લોકો વર્ષોથી મુશ્કેલી અનુભવી રહ્યા છે. બ્રિજ બનાવતા સમયે બનાવેલો સર્વિસ રોડ બીજા દિવસે નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇન નાખવા માટે તોડી નાખવામાં આવ્યો, જે આજ દિન સુધી રિપેર થયો નથી. છેલ્લા પાંચ વર્ષથી આ તૂટેલા રોડના ખાડાઓમાં વાહન ચલાવવા લોકો મજબૂર છે. આ રસ્તા પરથી એમ્બ્યુલન્સ વારંવાર નીકળતી હોય છે ત્યારે પેશન્ટોની સ્થિતિ પણ ખરાબ થતી હોય છે, ત્યારે રોડ બનાવવાની જવાબદારી કોની? કોન્ટ્રાક્ટરોના પાપે સ્થાનિક રહીશો શા માટે પરેશાન થાય? જનતાનો આમાં શું વાંક, તે મોટો સવાલ.
મારું નામ સોલંકી અભિષેક છે.
આજે સર્વિસ રોડ જે તૂટી ગયેલો છે એ બાબતે શું કહે છો?
સાળંગપુર રોડ અંડરબ્રિજ જે આવેલો છે એ આશરે પચીસથી સત્યાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. ત્યારે જે તે કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં આવતું હોય કે રોડની આજુબાજુની જે સાઈડ રોડ જે છે અંડરબ્રિજની બાજુના, તે સર્વિસ રોડ કોન્ટ્રાક્ટરે જ બનાવી દેવાના આવતા હોય છે. પણ છેલ્લા પાંચ વર્ષથી આ સર્વિસ રોડ જે છે તે જેમને તેમ હાલતમાં જોવા મળે છે. ખૂબ જ ખરાબ રસ્તાઓ અહીંના થઈ ગયા છે. અહીંયા આજુબાજુ વાત કરીએ તો સોનાવાલા હોસ્પિટલ, જેને સિવિલ કક્ષાનો દરજ્જો આપવામાં આવ્યો છે, તેવી સિવિલ હોસ્પિટલ આવેલી છે. આ સર્વિસ રોડની આજુબાજુના વિસ્તારો જે છે તે રહેણાંક વિસ્તાર છે. આશરે ત્રણ હજારથી ચાર હજારની વસ્તી અહીંયા રહે છે અને આ સર્વિસ રોડને તે ત્રણ હજારથી ચાર હજારની વસ્તી જે છે તેને ઉપયોગમાં લેતી હોય છે. ત્યારે વાત કરવામાં આવે કે રાત્રે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો અને સવારમાં બીજા દિવસે, એટલે બીજા દિવસે સવારમાં નવ વાગે નગરપાલિકાવાળા એમ કહીને રોડ તોડી ગયા કે અહીંયા પાણીની લાઈન નાખવાની બાકી છે. અને જે લોકો હાલાકી જે પહેલાં ભોગવી રહ્યા હતા તે ફરી વખત એને હાલાકીનો પ્રશ્ન અને ભોગ બની રહ્યા છે લોકો.
આપની શું માગણી છે?
અમારી તો માંગણી એટલી જ છે કે જે રીતે અંડરબ્રિજની બાજુના સર્વિસ રોડ ઓલી બાજુ, નાળાની ઓલી બાજુ એટલે એટીવીટી સેન્ટર અને પીડબ્લ્યુડી ઓફિસ બાજુના જે સર્વિસ સર્વિસ રોડ બનાવી દેવામાં આવ્યા છે, એવી જ રીતે આ રોડની આ બાજુ એટલે સોનાવાલા હોસ્પિટલ બાજુ અને જે અનુસૂચિત જાતિનો જે વિસ્તાર છે એના બંને બાજુના સર્વિસ રોડ પણ તાત્કાલિકપણે બનાવી દે સરકાર તો ખૂબ જ સારી વસ્તુ છે.